ભાવનગરના લોકોની લાંબા સમયથી ચાલી રહેલી માંગણી આખરે પૂરી થઈ છે. હવે ભાવનગરથી સીધા ભગવાન રામની નગરી અયોધ્યા માટે સાપ્તાહિક ટ્રેન સેવા શરૂ થઈ છે. આ ટ્રેનને લીલી ઝંડી આપવા માટે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પોતે ભાવનગર આવ્યા હતા. ભાવનગર ટર્મિનસ રેલવે સ્ટેશન પર યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં તેમણે ટ્રેનને લીલી ઝંડી બતાવીને શુભારંભ કરાવ્યો હતો. આ નવી ટ્રેન શ્રદ્ધાળુઓ માટે આસ્થાની એક નવી સફર શરૂ કરાશે. અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરવા જતા લોકો માટે આ સુવિધા ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ટ્રેન શરૂ થવાથી ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકોને અયોધ્યા પહોંચવામાં ઘણી સરળતા રહેશે. રેલવે વિભાગે આ ટ્રેન માટે અત્યાધુનિક LHB રેક ફાળવ્યા છે, જે મુસાફરીને વધુ આરામદાયક અને સુરક્ષિત બનાવશે. આ પહેલાં ભાવનગરથી બાંદ્રા, કાકીનાડા, અસનસોલ, ઉધમપુર, હરિદ્વાર જેવા અનેક મોટા ધાર્મિક સ્થળો માટે ટ્રેનો ચાલી રહી છે, પરંતુ અયોધ્યા માટેની આ સીધી કનેક્ટિવિટી ભાવનગરના વિકાસમાં એક નવું સીમાચિહ્ન બનશે. આ લોકાર્પણ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી અને સેજલબેન પંડ્યા, મેયર ભરત બારડ સહિત અનેક મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે સરકાર ભાવનગરને વધુ રેલ સુવિધાઓ આપીને વિકાસની નવી દિશામાં લઈ જવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે. આ ટ્રેનની પ્રથમ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવનગરના લોકો ઉત્સાહભેર જોડાયા હતા, જે આ પ્રોજેક્ટની સફળતા અને લોકપ્રિયતા દર્શાવે છે.
મને આજે ખુશી છે, ભાવનગર ભાવનગરીથી અયોધ્યાને જોડતી વીકલી ટ્રેનનો આજે દેશના રેલવે મંત્રીએ શુભારંભ કરાયો છે. આનાથી ભાવનગર અને સૌરાષ્ટ્રના શ્રદ્ધાળુઓને અયોધ્યા દર્શન માટે જવાની સુવિધા ઉપલબ્ધ થશે. એની સાથે ભાવનગરને જોડતા બે મહત્ત્વની જાહેરાત કરી છે, જેમાં એક ભાવનગરના પોર્ટ પર કન્ટેનર ટર્મિનલ બનશે, જેને લઈને ભાવનગર, અલંગ, ધોલેરા સુધીના વિસ્તારમાં ઉત્પાદિત માલનું એક્સપોર્ટ ઇમ્પોર્ટ સુલભ બનશે. કોસ્ટલ શિપિંગને પણ એનાથી મોટો ફાયદો થશે. એ જ રીતે ભાવનગર ડિવિઝનની અંદર પોરબંદર ક્ષેત્રમાં પણ પોરબંદરથી રાજકોટને જોડતી એક વધારાની ટ્રેન ચાલુ થશે, જેથી કરીને પોરબંદર રાજકોટ આવતા જતા લોકો માટે સુવિધા ઉપલબ્ધ થશે. એ જ રીતે સરાડિયા વાંસજાળિયાને જોડતી એક કનેક્ટિવિટી માટે પણ આજે ઘોષણા થઈ છે. કોઈ પણ લાંબા ગાળાની ટ્રેનને રાત ત્યારે રોકાય છે જ્યારે ત્યાં એને મેન્ટેનન્સની સુવિધા હોય. એ જ રીતે પોરબંદરની અંદર રાણાવાવની અંદર ટ્રેનને સાફ સફાઈ માટે થઈને, મેન્ટેનન્સ માટેની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે થઈને 135 કરોડ રૂપિયાના ખર્ચે ત્યાંના પ્લેટફોર્મને આધુનિક કરવામાં આવશે, જેથી કરીને લાંબા ગાળાની અને લાંબા અંતરની ટ્રેનો એ પોરબંદર યાની કે મહાત્મા ગાંધીની જન્મસ્થલીને જોડશે. આજે અનેકવિધ પ્રોજેક્ટનું જાહેરાત પણ થઈ છે અને અયોધ્યાની કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવા બદલ અશ્વિનીજી વૈષ્ણવને હું અભિનંદન પાઠવું છું.
કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.